આગામી તારીખ 7મી માર્ચે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દિવ્યાંગજનો, ગંગા સ્વરૂપ બહેનો તેમજ વયોવૃદ્ધજનો, વડીલોના કલ્યાણ માટે આયોજિત કાર્યક્રમમાં સુરત આવી રહ્યા છે. ત્યારે સુરતના મહેમાન બનનાર વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આવકારવા સુરત સજ્જ બન્યું છે. તંત્ર દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમનને લઈને તંત્ર દ્વારા તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. તારીખ 7મીએ લિંબાયતના નીલગિરી ગ્રાઉન્ડ ખાતે 2 લાખ લાભાર્થીઓને પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના પીએમજીકેવાયનો લાભ વડાપ્રધાનશ્રીના હસ્તે આપવામાં આવશે. જિલ્લા વહીવટીતંત્ર, સુરત મહાનગરપાલિકા અને રાજ્યના પુરવઠા વિભાગ દ્વારા સમારોહની તૈયારીઓ અંતિમ તબક્કામાં છે. ત્યારે વડાપ્રધાન શ્રી ગોડાદરા હેલીપેડથી નીલગિરી વિસ્તારના જે રૂટ પર પસાર થવાના છે, ત્યાં બ્યુટિફિકેશન સર્કલોનું સુશોભન કરવામાં આવ્યું છે. વોલ પેઇન્ટિંગ, વિવિધ થીમ આધારિત તેમજ સૌને અન્ન સૌને પોષણના સંદેશ આપતા બેનરો, પુરવઠા વિભાગની વિવિધ યોજનાઓ, પીએમ ગરીબ કલ્યાણ અન્ન યોજના, ગંગા સ્વરૂપ સહાય યોજના, દિવ્યાંગ સહાય યોજનાનો કેચ the rain, ઉર્જા અને જલ સંરક્ષણના બેનરો, કટઆઉટથી રૂટનું ડેકોરેશન કરવામાં આવ્યું છે.